ખોડો શું બતાવે છે ભાઈ? આ ભસ્મ થઈ ગયું. હું હવે ભસ્મ ભસ્મ થઈ ગયું.
આમ અંદર તો બહુ વાંધો નથી,
મારો અંદાજ હતો જ આ, સમજાણું?
અંદર બહુ વાંધો નથી એમ ને?
જોયો આટો મારો ને
હાલ બતાવી તું જયશ્રી. આમાં જે ઓમ છે ને,
આમ જીવતું છે,
પણ જીવતું છે ને, તમને ખબર નથી, દર વર્ષે જીવતું જ હોય. ફ્રીજમાં મૂકી દો ને ગલકું તો એવું ને એવું રે કે શું થાય? જો રહ્યો દેખો, આમ જો ખોડા, જો ડેઘા રહ્યા આયા, જો આમાં, જો આમાં, જો જોરિયા જોરિયા ભેરા.
ઈ ચમકે છે. હવારમાં હું કચરો વાળતી હતી ને,
બે લાખડામાં કીડી છે, કીડી છે, કીડી.
હા, આમ જો, આમ જો, હે ડેઘા એવા છે. જો આમ જો, એમાં એવું. આ તો બહુ તાકાતવાળો આંબો છે. આને એકને અપવાદરૂપ ગણે. આમાં કદાચ કોક કોક હોય તો. આમાં સંડાસનો ખાડો છે ને,
આમાં દેખાય છે.
હે
આ પાછો જો હજી એમને એમ જીવતો છે બધા.
આ જ લીલું છે, આમાં શક્યતાઓ છે. સમજાણું?
તડકો નો આમી જાય ને બધે,
તડકો અને ઋતુ બદલે ને ઠંડી પડે ને તડકો પડે અને લૂ હાલ કે ગરમી થાય ને ગરમી થોડી અટાણે થાય બપોર.
ઋતુ બદલે ને. હા
કઈ જોઈ આવો, જો આમાં, જો આમાં, આ શું કામે આમાં તાકાત છે વધારે.
હમ
આનો અર્થ એવો કે તાકાત તો ઘટે છે હો ખોડા.
હાલતું થઈ જાય, હાલતું થઈ જાય. આ ફ્લાવરિંગ જ છે, જે આવું બાજરીયું હાલતું થઈ જાય ને.
આ છે ને ખોડા, આમાં ગોટલી નહીં થાય. જો આનું જોઈ લે તું, આ આ ટીનું જોઈ લે, આ આ ગોટલી નહીં થાય, આ ગોટલી નો થાય નહીં, ગોટલી નો થાય ને.
નહીં હા એ હા એ રહે. હવે એ તો રે થાય કહું.
આ આને તાર નહીં ગણવાનું. શું હતું?
આ તો કસાય
હા, મારું કુંવર પાઠા માથે પગ દઈ દીધો.
પગ આવી ગયો, પગ આવ્યો ને.
જો છે
જો આમાં ગોટલી નહીં થાય ભાઈ. આ છેડાનું હોય ને, જો આ છેડાનું હોય ને, છેડાનું, એમાં ગોટલી નો થાય. અને એને ગણવાનું નહીં.
એમાં કસરતા નહીં છે, એમાં નાખ્યો શેરડીના રાડા નાખ્યા, એમાં બટકા પીધા હતા ને.
એ છેડામાં છે ને ગોટલી નો થાય એટલે શું થાય? આ નર ફૂમકું કહેવાય, નર, સમજાણું તને? એટલે એમાં ગોટલી નો થાય નરમાં. એ ફ્લાવરિંગ નથી થયું, મધમાખી અહીંયા પહોંચી નથી.
મધમાખી નહીં, તમે ક્યાંય જાઓ બગીચામાં જાઓ, મધમાખી કોઈ ભમરા એવું આપણે ક્યાંય ભળી છે ક્યાંય?
હા, બીજું નથી. આપણા બગીચામાં કેટલા મધ આપણે તો છે નથી.
હા, આપણે નહીં ક્યાંય નથી. આપણે મધ રહ્યો પણ ઓમ રહેવા નથી થઈ જાય જંતુ ઝેર સાટી સાટીને ભમરાને કે તમે આમાં કેટલા ઉડતા હોય
હા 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 હમ હા એ રે. જો આ છેડાનું છે, આમ જો ખોડભાઈ,
બધે એવું છે વાતાવરણ, બધે એમ છે. જો
હમ હમ એ છેડાનું ગણવા. જો આ આ હજી રી, આમ જો આ રી અંદરની સાઈડમાં, અહીંથી રે, અહીંથી ન રે. એટલે આમ થાય પણ દેખાય નહીં અત્યારે.
આવું આવું દેખાય બરોબર જગ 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 જગ
બધે
એ પાડવું
બરોબર.
આમ તમને કહું, આવું બધું.
દેખાય છેડાનું. હા, આ છેડાનું થોડા. આની ઉપર શું છે? થોડુંક સફેદ જેવું મધ્યો છે ભાઈ. હો, મધ્યો તો આવી ગયો થોડા. હમ
આ છેડાનું હોય તો આ કેમ હાલતું થાય?
શેડાનું નર કહેવાય, આવડું મોટું થાય એમ તો ખાખડી ખડે ખરે એવડું, એમાં ગોટલી નહીં થાય.
આમ છે, બરોબર બરોબર દેખાય બધું.
હે
તમે આ બધે છે, એવું નથી કે નથી.
કટકો કટકો દેખાય છે હો એમ તો.
કોરામણ તંદુરસ્ત છે. જો આ છે ને, આ મોર આવ્યો ને, આમાં શક્યતા ખોડું ભાઈ. ધુવાડો કર્યો એમ ને,
આ ઢગલા હોય થોડા હલકા ક્યાંક રહ્યા
ધુવાડો તો કરવાનો, ધુવાડો બહુ કામ કરે, થીપ્સ ન રહેવા દે.
ક્યાંક રહ્યા
બીજા સરસ
થઈ ગયું.
તો આમાં કોરામણ આવી જાય ને એ જ સારું ખરેખર તો. જો આમાં કોરામણ આવી ખોડા, ભાદરવામાં કોરામણ આવી જાય તો શું થાય ખબર? થોડોક મોડો ફૂટે, મોડો ફૂટે એટલે રે.
પાણી એ
અને ભાદરવામાં કોરામણ જો ન આવે તો એ અગિયારમા મહિનામાં ફૂટી જવું જોઈએ.
બીજે ક્યાં તમને દેખાય ક્યાં દઈ ગયું?
દાઈજુ હજી નથી આવ્યું એટલે એ છે ને એ ઝાડવા થોડાક આગતરાય હતા.
આગતરા અને
જો આ ધુવાડો જો કેવો સરસ થાય છે, કામ કરે ધુવાડો તો આખા બગીચામાં.
થોડું ભાઈ આ વખતે થોડી કલ આ આમ આવી ગઈ છે તેજમાં, નથી આવી?
આ નવી કોરામણ
રેડ પાયો, ઓલું પાયું હતું ને દીપલિયા, એટલે ઉપર આને એકવાર રેડ ભલે પી ગયો.
હા, નથી તાકાતમાં દેખાતી થોડી.
છૂટું છૂટું પાણી પાયેલ છે. લઉં ને
હમ.
બગીચો આપણે બે વાર પી ગયો ભાઈ, તો એને પછી
ખોડા ક્યાંય નથી ને મુંડો બુંડો જોતો રહેજો.
નહીં ક્યાંય દેખાતું ના, આટો મારતો તો થોડી.
જો આ જે લાકડા ફીટા ક્યાંક ક્યાંક, જો આ <laughs> કલમું કાપેલી છે ને અહીંયા લાકડા ફીટા છે. જો આ મુંડો છે, સમજાણું? બસ કોઈ જ નહીં, આવી ગયો. ખોડા ઉપર લેતો, અહીં લે, અહીં લે, અહીં, હા ઉપર લેજે, આ અહીં લેતો, અહીં છે. હા હા બરાબર નીકળો ને, હા રેડી. લે આ બાજુ, અહીં એક લે, અહીં લગી આવી હોય છે, જો અહીં લગી છે, લે આ બાજુ, બસ કોઈ આવી જા. હવે આ બાજુ લે. આનો એક અડતરો હોય ને ખોડા, અડતરાથી આ કરવું જોઈએ.
કાંટો બનાવી લેવાય.
બસ આવી ગયો, આવી ગયો ને.
હા,
ઉપર ઉપર ઉપર, એક જ મિનિટ લાઇટ કરવા દે, ઉપર ઉપર કાઢતો. હા નીકળો ને, જો ઉપર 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 ઉપર. જો મિત્રોને બતાવીએ, આ રીતનો મુંડો આવે, આ છાણિયો મુંડો નથી, આસનનો થાય. હવે થોડોક ખોઈ દેજે ખોડા, ઉપરથી ખોઈ.
કોઈ દે આખે આખું જોવા મળે. જો જાય, જોયું આ રીતનું હેડવે. આ જો અહીંયા છે ને આ આ ડૂચો પડ્યો હતો ને એના કારણે આપણને આ મુંડો ધ્યાનમાં આવ્યો, સમજાણું? ખોડીદાસ, આ તારે ધ્યાન રાખવાનું. તું કાયમી રખડતો હોય તને ધ્યાનમાં ન આવે. મને એક દીવા આવું તો એ દેખાઈ જાય, તને કેમ ન દેખાય? અને રસ્તામાં છે આવો મુંડો હોય છે. હવે અહીં કાલે દવા નાખી દેજે. જો આવું લિક્વિડ કાઢી નાખ્યું છે, જો આ, સમજાણું તને? જો હવે કાલ કરી નાખજે. હજી જોઈ લે, એકાદું એનું બચ્ચું હોય આખું, ઘણી વખત ફેમિલી હોય આખું. કાઢ નાખ થોડુંક, જોઈ લે. નથી ને? હે, એમાં નહીં હોય. હવે આ ગલઢો મુંડો હોય ને એટલે આપણને બની શકે લાગે કે હજી એ છે એમ. કેવડો છે જો. હવે આને છે ને કાલે દવા કે ચૂનો કે ગમે પાઈ દેજો, નકર આમાં બીજા પડશે, આમાં ઝાઝા પેડે પેડે રાખે પછી.
દવા નાખી દઉં હમણાં.
હા, જો હજી ત્યાં ખોજજે, ત્યાં કેમ તાજું નીકળું? હે
આનું હોય ને બધું, આનું હું બધે ફરતું હોય ને
હમ હમ તો હજી જોઈ લે, હોવો જોઈએ હજી એક નીચે ખોઈ દેજે, જો એમાં. હમ અને ક્લોરો પાઈ દેજે, પાવું જ પડશે હો. આમાં આપણે બેક્ટેરિયા મરી જાય મરી જાય કરીએ તો પછી મુંડો ખાઈ જાય, સમજાણું તને? ચૂનો હતો તોય આવ્યો ને જો.
ઉપર
હમ અને તું ઉપર ગોતતો રહે, આપણે જોવાય અહીં કાપેલું ક્યાં છે ત્યાં જ જાય મુંડો પડે. હવે એને તું છે ને કાલે કુવાડીએ કાપીને કરી નાખજે, પણ અંદર જોજે જરાક હો અંદર.
કુવાડી કાપે અને દવા પડી ને દવા સોપ દવા સોપડી
મને આ આ ડાઉટ છે હજી બીજો હોય એવું હો.
દવા સોપડી દઈ નાખી દે.
અને થોડુંક અહીંથી ધૂળ કાઢીને, આ નહીં, આ નીચેની ધૂળ કાઢીને અને પછી હેઠેથી જોઈ લેજે, બરાબર?
હા હા ને હા,
અને થોડુંક પાણી ડોલમાં લઈને દવા નાખીને અને ફરતું પાઈ દેજે આખા થળિયાને હો.
મારે દવા
છે ને એવા ક્યાંય થળિયા ખરા, ઓલા મલ્ટી રૂટ સ્ટોક કહેવાય એને. થડ બે હોય, સમજાણું? એને એક કલમ સાથે છે ને બાંધી દીધી હોય, ભેટ કલમ કરી દીધી હોય. વલ્લભ બાપા એ આવા આ બગીચામાં ઘણા એવા બધા મલ્ટી રૂટ સ્ટોક કહેવાય ને, જોટિંગ.
હા, એ જોટિંગ ને
એ આપણે છે ને જવું છે થોડીક વાર શૂટિંગ કરવા એનું, સમજાણું? બતાવે એને મલ્ટી રૂટ સ્ટોક કહેવાય છે એગ્રીકલ્ચરની ભાષામાં.
એ આંબો હોય ને પછી કલમ ને પછી ડાળ બાંધી દીધું
હા, એવા એવા આપણે થળિયા છે ને આમાં છે છે ઘણા છે.
લગભગ છે હો.
જઈશું ત્યાં. જો આ મલ્ટી રૂટ સ્ટોક કહેવાય જો મિત્રો, જો આ આંબો છે ને, આ વાવેલો હતો બાપાનો, આ કલમ મૂળ હતી, પછી બાપાએ પાછળથી વાવેલો છે. એ જો એ થોડોક બહુ મોટો નથી અને બહુ ફેલાયેલો પણ નથી, કારણ કે ફેલાય એટલા માટે નહીં કે ફરતા આજે પાંદડાઓ ને ડાળખાઓ હોય છે એટલે એ ઊંચે ઊંચો વધી જાય. એક જ ડાળ છે પણ આને મલ્ટી રૂટ સ્ટોક કહેવાય, એટલે કે અહીંથી પણ આ રસ લે છે, કેરીનો ન્યુટ્રિશન લે છે અને ઓલું થડ પણ લે છે, એટલે આ ડાળ વધારાની થઈ ગઈ અને બહુ સરસ જમાવટ કરીને ઊભી છે. જો આને કહેવાય મલ્ટી રૂટ. આવા ઘણા બધા આંબાઓ છે. હવે તમે જોયું આ ડાળ છે ને, એ આ જ્યારે કલમ હોય ને, પઠ્ઠો હોય ને, ત્યારે બે હરખી જ હોય છે. પછી આ ન્યુટ્રિશન લે છે એટલે આ વધી ગઈ છે, જો મોટી ડાળ થઈ ગઈ છે અને ઓલી જેવડી હતી એવડી ને એવડી રહી છે. એને કાપી નાખીએ તોય હાલે, પણ કપાય નહીં એટલા માટે કે બેયનો કનેક્શન હોય ને તો વાવાઝોડાની અંદર છે ને એ ટકી શકે છે, એકબીજાને ન્યુટ્રિશન તો આપી શકે છે પણ ઊભવા માટે પણ આવું બધું એને તાકાત આપી શકે છે. જો આ છે ને મોર લાકડામાંથી ફીટો છે બધે, જો આ લાકડું ફીટું છે.